ઓલા આવે ઓલા પોલે પોલે મને ગાતા દે ગાતા.
જો મિત્રો આ રીતે બને ને જે અત્યારે વરસાદનું વાતાવરણ છે અને માણસો પણ ઘણું ઘણું બધું હેરાન થાય છે, કેમ કે અડધો અડધો કિલોમીટરનો ભાઈ ટ્રાફિક છે. જો
કા એ ભલે આપણે એને રાષ્ટ્રની કહો, પણ હું એને વિશ્વ.
આ હું હે? હા ઋતુ, એકચ્યુઅલીમાં ચા વગર તો હાલે જ નહીં હો. મસ્ત મજાના કેમ્પમાં જમવા બેસી ગયા ઈ. રામે રામ ડાયરા મિત્રો, આપણું સ્વાગત છે આપણે નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં. ને તમારો ભાઈ મસ્ત મજાનો ભાઈ વહેલો ઉઠી નાહી ધોઈને તૈયાર થઈને વિડીયો ચાલુ કરી નાખ્યો છે. અને એકચ્યુઅલીમાં તમને ખબર છે ને આપણે જવાનું છે આશાપુરા, તો ફટાફટ તૈયાર થઈ ગયા ને લગભગ 4:15 જેવું વાગી ગયું છે. આમ તો 4 વાગે નીકળવાનું હતું, પણ કંઈ વાંધો નહીં, થોડું ઘણું લેટ થઈ ગયું છે. પણ હવે ફટાફટ આપણે નીકળવાનું છે અને તમને બધું રસ્તામાં બધું દેખાડવાનું છે અને આશાપુરા માતાજીના દર્શન પણ કરાવવાના છે. તો હાલો જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આપણી મીના રાણીને પણ થોડીક સાફ સફાઈ કરી નાખી. આમ તો સર્વિસ કરાવેલી કમ્પ્લીટ જ છે. તો હાલો પહેલાં આપણે શિરામણ કરીએ, એટલે કે ભાઈ આપણે ચા નાસ્તો જે કરવાનો હોય ને, હાલો તો ફટાફટ પહેલાં એ કરી લઈ. અને મિત્રો તમને વિડીયોમાં કંઈક નવું લાગે છે, કંઈક નવું લાગતું છે, કંઈક લાગે ને નવું, જો આપણું માઇક જોઈ લ્યો. નવો ખર્ચો કરી નાખ્યો યાર, તમારા બધાનો પ્રેમ સપોર્ટ એટલો હતો ને કે આપણો ખર્ચો જ કરવો પડ્યો. એટલે મસ્ત મજાનો ભાઈ માઇકનો ખર્ચો કરી નાખ્યો છે. અને હજી આ માઇકનો વિડીયો આપણે આવ્યો નહીં હોય, કેમ કે મેં બનાવ્યો જ નથી. એટલે જો નવા માઇકને તમને બોક્સ દેખાડું તો કંઈક આ રીતનું જો ભાઈ બોક્સ છે. જસ્ટ હજી કાલે જ આવ્યું છે, કાલે બપોરે જ આવ્યું છે અને આપણે વાપરવાનું ચાલુ કરી નાખ્યું છે. નથી વિડીયો બનાવ્યો, નથી અનબોક્સિંગનો વિડીયો બનાવ્યો. હવે જો તમે જરા કોમેન્ટ કરશો ને તો આ વિડીયોની સિરીઝ પૂરી થાય ને એના પછી આપણે એની સ્પેશિયલ વિડીયો બનાવશું ને ભાઈ આ માઇક કેવા છે શું કાંઈ એ બધું હું તમને કહીશ, તો જરા કોમેન્ટ કરજો. આમ તો ક્વોલિટી તો મેં જોઈ ને સારી લાગે છે, આમાં નોઇઝ રિડક્શન પણ બહુ સારું છે. એ બધી વાત આપણે એ વિડીયોમાં કરશું. તો ફટાફટ પહેલાં આપણે ભાઈ ભૂખ લાગી છે સવારમાં, હાલો તો શિરામણ કરી લઈ. હાલો તો જો આપણે ધજાનું કામ છે ને ભાઈ જોરદાર કરી નાખ્યું છે અને સામાન બધું ગોઠવાઈ ગયો છે. લગભગ 15 દિનનો સામાન કરી નાખ્યો. જો તમને દેખાડું, સમજો સામાન હે ને, એક જણાની જગ્યા ખાલી રહી અને ફૂલ થઈ ગયો સામાન. લગભગ 15 દી કાઢીને જવાનું છે.
આતા પુલા આવે.
હાલો બધા આશાપુરા કે
હાલો આતા બુટા ગાતી લેવા લાલ ગાતી વાળો.
આશાપુરા એમ કે આશાપુરા જે જે કરવા હાલો. આ બાપા મિત્રો તમારા ભાઈનો વારો ક્યાં આવ્યો ખબર છે? તો પાછળ ભાઈ આગળ બધે સેનાપતિ હાલે ને તમારો ભાઈ વાહી હાલે ગયું ને, રાજા જેવી ફિલિંગ હે ભાઈ. આને કઈ એમ તમ ન કહેવાય ભાઈ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બોલો ખોડિયાર માતાજીની, બોલો બહુચર માતાજીની.
તો મિત્રો આપણી મેના રાણી લઈને આપણી ફૂલ ફેમિલી સાથે આપણે હે ને આશાપુરા જવા નીકળી ગયા છીએ. અને અત્યારે આપણે એક્ઝેક્ટ માળીએ પહોંચવા આવ્યા છીએ. અને અત્યારે તમારે કહેવાય ને આમ કહેવાય ને કે વરસાદી વાતાવરણ છે. અમુક ટાઈમે વરસાદ આવે છે અને ભાઈ ધોધમાર વરસાદ આવે છે, પણ તોય માણસો હારતા નથી. તમે જોવો ને જો આ બધા રિક્ષા લઈને જો પાછળ ઓલા ભાઈ હાલીને જાય છે. ઘણું બધું માણસો હાલવા વાળું પણ કોઈ થાકતું જ નથી, એમ સતત હાલ્યા જ કરે. અમુક તો કેમ્પ આપણે વચ્ચે આવીને આમ પડી ગયેલા હોય, માંડવા પડી ગયેલા હોય, તો એ લોકો સેવાનું કામ ચાલુ જ રાખે છે. અને અત્યારે હાલવાળો માણસો પણ ઘણું બધું છે. અને રસ્તો થોડોક જો ખરાબ છે.
મને ગાતા દે ગાતા.
અરે બાર થામો જો બોલાવે છો. જો મિત્રો આ રીતે બને ને જે અત્યારે વરસાદનું વાતાવરણ છે અને આ લોકોની મહેનત અત્યારે ને પાણીમાં પડી જાય. કેમ કહેવાય ને આ લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરે બરોબર, પણ વરસાદ જે એનું આયોજન કર્યું હોય ને એ બધું એકદમ બગાડી નાખે. એટલે આ એક આપણને થોડું ઘણું કેમ કે મોસ્ટ ઓફ બધે કેમ્પ આ તો થોડો સારો કેમ્પ એમ. આગળના અમે જે જે પણ કેમ્પ જોઈએ ને મોસ્ટ ઓફ બધા કેમ્પમાં આ રીતે દશા છે. કેમ કે વરસાદ છે અને શું વરસાદમાં તો કેમ્પ ને એવું કઈ રહે નહીં કંઈ. અને પ્લસ એનું જે આયોજન કર્યું હોય વસ્તુ લઈ હોય બધું પલળે, એનું નુકસાન આવે અને માણસો પણ ઘણું ઘણું બધું હેરાન થાય છે. કેમ હાલો હવે તમારા ભાઈના હાથમાં ને સ્ટેરિંગ આવી ગયું છે અને હવે જો બાકાજી કી બોલાવો, તબલાક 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 તબલાક. હવે ભાઈ દોડાવજો. ટોલ નાકાનું ટ્રાફિક હે ભાઈ ગજબ. જો ને તમે જો મેપમાં જો કેટલી લાલીટી છે, અડધો અડધો કિલોમીટરનો ભાઈ ટ્રાફિક છે જો. તો એ જ ટોલ વાળો તો ભાઈ ટોલ ટેક્સ કાપવામાં જ ઊંચા ના આવતા. તો મિત્રો અંતે પહેલા આપણે કચ્છમાં આશાપુરા માતાજી દર્શન કરવા જાય એ પહેલા આપણે હે ને વચ્ચે આપણે kabrau mogal dham આવે છે, એટલે કે મોગલ માતાજીનું પ્રખ્યાત જે મંદિર છે ને તો અહીંયા જવાનું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે હે ને mogal dham kabrau પોગી ગયા છીએ અને મોગલ માના સરસ મજાના દર્શન કરવા આવી ગયા છીએ. અને હમણાં આપણે અગાઉ અહીંયા થોડીક વાર પહેલા હે ને આપણે એક પાડોશી કેમ્પ રાતાવીડા હે ને એના મિત્રોનો કેમ્પ હતો ભાઈ. પરેને આપણને તરબૂચ ને ભાઈ આમ ઠંડુ પાણી વાયું ભાઈ. કેમ્પ વાળા બધા માણસો ને આમ પરેને તમને ઊભા ઊભા રાખીને જે સેવા કરે ને ભાઈ એની કઈ વાત જ ન થાય ભાઈ. એના માટે આમ એ કઈ શબ્દ જ નથી બન્યો. તો હાલો અત્યારે આપણે મોગલ માતાજીના મંદિરે પહોંચી ગયા અને જોયું કે આ રીતની બજાર છે. તો અંદર તો દર્શન કરવાની મનાઈ છે, તો બહારથી તમને દર્શન કરાવીશ. અને ટ્રાફિક તો ઘણું બધું હોય તમને ખબર હે ને. તો મિત્રો અત્યારે આપણે મોગલ માતાજીના સરસ મજાના દર્શન કરીને અત્યારે બહાર આવ્યા છીએ. મંદિર અંદર મોબાઈલની મનાઈ, નકર તમને પણ દર્શન કરાવે. અને જોઈ લો કે બહારથી કંઈક આ રીતનો છે. લગભગ તો તમારામાંથી બધા મિત્રો જોઈ જશે અને ન જોયું એવું તો બને જ નહીં, કોક ને કોક તો આવી ગયા હોય તો ન જોયું તો ત્યાં દર્શન કરી લેજો. અને કચ્છમાં આપણે ભચાઉ ટપીને જ આવે છે.
અતિશય કારણ કે ગા એ ભલે આપણે એને રાષ્ટ્રની કહો, પણ હું એને વિશ્વની માં ગણું છું, કારણ 33 કોટીનો વાહ છે.
એ આમ જો આ શું હે? હે રીતુ હાલો.
ચા વિના મને ચેન પડે નહીં.
હાલો તો પેલા મસ્ત મજાની ને ચાની પ્રસાદી લઈ લઈ. એકચ્યુઅલીમાં ચા વગર તો હાલે જ નહીં હો. જો મિત્રો તમે મોગલધામમાં આવો ને કબરાઉમાં, તો ક્યારેક તમે આરતીનો સમય થાય ને ત્યારે તમે એકવાર ટ્રાય કરજો આવવાની. અને જો તમે આરતીનો તમે લાભ લઈજો ભાઈ. એની જે કંઈ આરતી કંઈ થાય ને ભાઈ, નેક્સ્ટ લેવલની ભાઈ, નેક્સ્ટ લેવલની આમ એનું જે આમ કહેવાય ને આમ જે એનું જે વાતાવરણ હોય ને જે આરતીનું ભાઈ એક નંબર, એની કંઈ વાત જ ન કરે કે એવી આરતી થાય છે. એક અહીંયાની મને કબરાઉની આરતી ભાઈ એકદમ જોરદાર લાગે. પછી આપણે પીપળીધામ છે ને, પીપળીધામ રામાપીરના મંદિરની, એની મેં બે જગ્યાની આરતી લીધી ને ભાઈ, નેક્સ્ટ લેવલની. ત્યાં જે આપણને આમ સાંભળીને એનું વાતાવરણ કંઈક હોય ને એની વાત જ ન કરે કોને ભાઈ એવું. હાલો તો જો અત્યારે આપણે મોગલ માતાજીના દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને હવે આપણે જાસુ ડાયરેક્ટ ભુજ થઈ અને આશાપુરા માતાજીના મઢે, એટલે કે mata no madh કહેવાય ને, અહીંયા આપણે જવાના છીએ. બધા આગળ વહી ગયા, લગભગ હું પાછળ રહી ગયો. એટલે હવે આપણે ગાડી લઈને જવાનું છે. અને લગભગ અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 11:30 જેવું થઈ ગયું અંદાજે. હા સોરી, 11:45 થઈ ગયા છે. એટલે અહીંયાથી પછી જવાનું, હજી આપણે કોટેશ્વર જવાનું છે. અને ક્યાં નાઇટ કરવાની હજી કંઈ નક્કી નથી કાંઈ. કાં જો આશાપુરા માતાના મઢ ભાઈ કાં નાઇટ કરશું અને કાં પછી આપણે કોટેશ્વર કરશું. મિત્રો અત્યારે હું એને વિડીયો બનાવતો બનાવતો એને આગળ આવી ગયો, મને ખબર ન હોય ને મારા મમ્મી પપ્પાને બધી જે ફેમિલી વાળા ને એ બધા પાછળ આવી ગયા, હું આગળ આવીને ગાડી ઉપર. મેં કીધું મને એમ કે એ આગળ છે અને હું પાછળ, પણ એ લગભગ એક ઊભા રહી ગયા લાગે એ ખરીદીનો કરો, હું આગળ આવી ગયો. અને ઘણા બધા સારા એવા કેમ્પ હતા, મોટા મોટા કેમ્પ હતા. અને હજી આગળ પણ આવશે કેમ્પ. જો આગળ એવું કે આપણે સારી એવી જગ્યાએ મોટો કેમ્પ હશે ને તો તમને દેખાડશું. અને પછી શું ફેમિલી ભેગા આવ્યા છે ને તો ટાઈમસર બધે પહોંચી જાય તો મજા આવે. અને મિત્રો જો આપણે આ બેગ છે ને ભાઈ, સ્પેશિયલ આપણે વિડીયો બનાવવા ગમે ફરવા ફરવા જાય ને એના માટે લીધી છે ભાઈ. થોડીક મોંઘામાં લઈએ પણ તમારા ભાઈ ખર્ચો કરી નાખ્યો છે. 1 કરોડ રૂપિયાની, કેટલાની? 1 કરોડ રૂપિયાની છે.
ક્યો હિલા ડાલા ના.
તમને એમ થતું કે ફાંકા જગ્યા નથી, સાચું 1 કરોડ રૂપિયાની છે. તમને ભલે લાગે જે લાગે, બેગ લીધી એમાં આપણે શું માઇક બાઇક રાખવું હોય ને તો એ રહી જાય, પ્લસ પાવર બેંક રહી જાય, પાકીટ બાકીટ રાખવું હોય એ બધું આપણે રહી જાય ને ભાઈ સાઈડમાં પણ નડે નહીં. એમ તો વિચાર મારે ઓલી બેગનો હતો, પણ આ શું મારે ગમે એ ક્યારેક હાર્ડ ડિસ્કને એવું લઈ જવું હોય, ક્યાંક હેરફેર કરવી હોય ને એના માટે પણ ફાયદાકારક છે અને કામ લાગી જાય એમ. આવી ગયા, આવી ગયા, આવી ગયા. આપણે તો બપોરા ભાઈ ભરપેટ કરી લીધું ને તો આપણે મીના રાણી કે ભાઈ અમારો શું વાત, એને જો આપણે બપોરો કરાવી લીધો. સવારમાં શિરામણ કરીને બપોરે કરાવ્યો છે. એટલે હવે જો છેલ્લો પંપ લગભગ છે એટલે એને સીએનજી ફૂલ કરાવી લઈ.
અને પછી આગળ સીએનજી મળે ન મળે કાંઈ ખબર નહીં. લગભગ આશાપુરા પહેલાં કે ને સીએનજીનો પંપ છે, પણ આમાં પછી બધા ટ્રાફિક બહુ હોય ને એટલે પછી અહીંયા સીએનજી પ્રોબ્લેમ રહે, એટલે અહીંયા થાય એટલો કરાવી લે. બાકી પેટ્રોલ જિંદાબાદ ભાઈ, પેટ્રોલમાં શહેર સુધી લડી લેવાનું છે. લગભગ એટલું બધું પેટ્રોલ ભરતું નથી એમ તો, લગભગ ફૂલ થઈ જાય તો લગભગ મારા અંદાજે માંડવી પર પહોંચી જાય, ગોધરાની ટપી જાય છે. ગાડીને આપણે બપોરો કરી લીધો ને આપણો બપોરો બાકી રહી ગયો હતો. એટલે જો મસ્ત મજાના કેમ્પમાં જમવા બેસી ગયા ઈ. અને દાળ ભાત ને શાક ને ભાઈ હે જોરદાર હે. હાલો હું જમી લઉં. તાલે કે તમે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જે બાકી હોય ને બધું કરી નાખો અને કોમેન્ટ એક કરી નાખજો મસ્તીની. અને તમે આવવાના હોય તો બી કોમેન્ટ કરજો. હાલો.